ઈશ્વર સત્ય હૈ, સત્ય હી શિવ હૈ ઓર શિવ હી સુંદર હૈ. શિવ એટલે કલ્યાણ, અને કલ્યાણથી વધારે સુંદરતા બીજા કોઈ તત્વમાં હોઈ જ ન શકે. આપણે જ્યારે જ્યારે કોઈનું કલ્યાણ ઈચ્છીએ છીએ, જ્યારે જ્યારે કોઈનું મંગળ ઈચ્છીએ છીએ, ત્યારે આપણો અરીસો જોઈ લેવો. હા, હું બહુ વૈજ્ઞાનિક ઢબે આ વાત મૂકી રહી છું. જ્યારે તમે કોઈના વિશે શુભ વિચારો, જ્યારે તમે કોઈના વિશે મંગળ વિચારો અને જ્યારે તમે કોઈના વિશે કલ્યાણ વિચારો, ત્યારે તમારે પોતાની જાતનો ફોટો પાડી લેવો, ત્યારે તમારે તમારે મિરરમાં જોઈ લેવું. અને જ્યારે તમે કોઈની ઘૃણા કરો, ઈર્ષા કરો અને અંદરથી બળતરા કરો ને, ત્યારે તમારે તમારો ફોટો જોઈ લેવો. એક જ વ્યક્તિના ચહેરાના રૂપમાં કેટલો ફરક આવી જાય ને તમને આ આ તરત કેમેરો કહી દેશે. આ બહુ વૈજ્ઞાનિક, અંદરથી બધા કેમિકલ રસો ઝરે છે. આપણું મસ્તિષ્કમાંથી સતત રસો ઝરી રહ્યા છે. એ જો રસો સારા હશે, શુભ હશે, તો સુંદરતા આપોઆપ આવી જાય છે. અને બાકી ગોરા ચટ્ટા ગમે એવા હોય, નાક નકશી ગમે એવું હોય, અને અહીંયાથી બળતરા થયા રાખે ને, એના મોઢામાં તમે જોજો કોઈ દી તેજ દેખાશે જ નહીં. લાખ ભ લાખ રૂપિયાની ભલે ને સાડી પહેરે. હા, ઘણા બહેનો કે ને મેં નિર્જલા એકાદશી કરી, બહુ સારી વાત છે, સારું કહેવાય, આનંદ છે, કરવું જોઈએ. જે પણ વ્રત તીર્થ જે પણ તમે કરી શકો, પૂજા પાઠ વ્રત તીર્થ આ બધું બરાબર છે. પણ સાથે સાથે નિર્જલા એટલે તમે કોઈનાથી જલો નહીં, તમે કોઈનાથી બળતરા કરો નહીં ને, એને સાચી નિર્જલા એકાદશી કહેવાય. નિર્જલા શબ્દ તમે જુઓ, આપ આના વગર તો તોય હજી રહી શકાય છે, જલ્યા વગર રહેવાતું નથી, એનું શું? નિર્જલા, આપણા શાસ્ત્રો એમ કહે છે કે તું અંદરથી જલવાનું બંધ કરી દે, બળતરા બંધ કરી દે. અને આમાં જુઓ, શિવજીને ત્રણ પ્રકારની ટાઢક છે, શિવજીને ત્રણ પ્રકારની ઠંડક મળે છે. માથે ગંગાજી છે, ગંગાજીની ઠંડક છે. રે છે ક્યાં? હે, કૈલાસમાં રહે છે. કૈલાસમાં શું હોય? ઠંડી હોય, બરાબર છે. તો એક તો કૈલાસની ઠંડક, માથે ગંગાજી વહે છે એની ઠંડક, અને પરણ્યા કોને? હિમાલયની પુત્રીને પરણ્યા છે, હિમાલયની પુત્રીને. એટલે મહાદેવ પાસે ત્રણ પ્રકારની ઠંડક છે અને આપણા હૃદયમાં ત્રણ પ્રકારની બળતરા છે.
આપણા હૃદયમાં ત્રણ પ્રકારના તાપ છે. શાસ્ત્રો તો એ ત્રણ પ્રકારના તાપ એ કે છે, આધિ દૈવિક, આધિ ભૌતિક અને આધ્યાત્મિક. આ ત્રણ પ્રકારના તાપ છે. પણ આને ખૂબ સામાન્ય, આનું સામાન્યીકરણ કરી નાખવું હોય, આપણી અંદરની બળતરા શું છે? પેલો તાપ ઈ કે દરેક સગો પોતાના જ સગાની ઈર્ષા કરે, એ પેલો તાપ. અને આ દરેકે દરેકના જીવનમાં હોય. હે, આ સંસાર જીવનમાં આપણે, હું ને તમે, આપણા બધાના જીવનમાં વધતા ઓછા પ્રમાણમાં આ હોય જ. અને ઈર્ષા તમે જોજો, હંમેશા નજીકના માણસની જ થાય, દૂરના કોઈ દી થાય જ નહીં. આપણું જે નજીક છે, સ્નેહી છે, પરિવારનું છે, એની જ ઈર્ષા થશે, ગામની ઈર્ષા નહીં થાય. આપણો કાકાનો છોકરો આમ આઠ દસ લાખની ગાડી છોડાઈ આવે ને તો આપણને બે દી ખાવાનું કદાચ ન ભાવે. પણ મુકેશ અંબાણીનો છાપામાં લેખ આવે કે ભાઈ મુકેશ અંબાણીએ બે કરોડ રૂપિયાની બેન્ટલી છોડાવી, તો આપણે આમ આમ કોલર ઊંચા, જો જો ભાઈ આપણો ગુજરાતી છે, ગુજરાતી. આપણે એની હારે કાંઈ લેવા દેવા, આપણે કાંઈ એની હારે લેવા દેવા, તોય આપણા કોલર ઊંચા થઈ જાય. હા, ગુજરાતી તો ગુજરાતી ભાઈ, વટ પડે. તો ઈર્ષા ક્યારેય દૂરના વ્યક્તિની થતી જ નથી. ઈર્ષા હંમેશા આપણા આસપાસના લોકોની જ થાય. તો એક ઈર્ષા આપણા જ સગાની આપણે કરતા ઈર્ષા. બીજું કામ ને ક્રોધ, એ તો આપણે સૌ જાણીએ છીએ. તો હે મહાદેવ, હે ભોળાનાથ, તમને એક કામ કરો ને, તમને ત્રણ પ્રકારની ઠંડક છે ને, અને અમને ત્રણ પ્રકારના તાપ છે. એક કામ કરો, તમે અમારા હૃદયમાં આવીને વસી જાઓ, તમને અમારા હૃદયમાં તાપ મળતો રહેશે, અને તમે અમારા હૃદયમાં આવી જશો તો અમને તમારા થકી ટાઢક મળતી રહેશે. તમારુંય કામ થઈ જશે, અમારુંય કામ થઈ જશે. હે મહાદેવ, તમને ગરમી જોઈએ છે, તાપ જોઈએ છે, તમારુંય કામ થઈ જશે, અમારુંય કામ થઈ જશે. કલ્યાણ સુંદર છે, શિવ સુંદર છે, અને એવું જ સુંદર શિવ પાર્વતીજીનું દાંપત્ય જીવન છે. બહુ મધુરા મધુરા હાસ્ય વિનોદવાળા સંસ્કૃતમાં સુભાષિતો મળે છે, સંસ્કૃતમાં નાની નાની કથાઓ મળે છે શિવ અને પાર્વતીજીના વિવાહ દાંપત્ય જીવનની.
એમ કહેવાય છે કે શિવજીની જ્યાં ગંગાજી છે તો એટલા માટે જે સંસ્કૃતમાં સરસ મજાની એવી વાર્તાઓ સુભાષિતો મળે કે ભવાનીને પાર્વતીજીને ક્યાંય પાણી ભરવા બહુ દૂર ન જવું પડે ને, એટલે મહાદેવે પહેલાથી વ્યવસ્થા કરી રાખી છે. હા, કોકની દીકરીને આપણે ત્યાં લઈ આવીએ તો બધું એની એની સુવિધા આપણે સાચવવી જોઈએ ને, એને તકલીફ ન થાય એવું જોવું એવું જોવું પડે. એટલે મહાદેવે ગંગાજી અહીંયા રાખી છે. અને ક્યારેક ક્યારેક લાઇટનું બિલ ભરવાનું ભૂલાઈ જાય સમાધિમાં અને ઓલા પાવર કટ કરી જાય ને અંધારું થઈ જાય, એટલે ભગવાને અહીંયા ભાલ પર જ ચંદ્રમા રાખી દીધો છે. ભાલ પર જ ચંદ્રમા, એટલે બિલ ભરાવાનું ભૂલાઈ જાય તોય કોઈ ચિંતા નહીં. અને મહાદેવનો સ્વભાવ આમ ભૂલકણો ખરો, ભૂલી જાય. સમાધિમાં આમ રત હોય, વર્ષોના વર્ષો નીકળી જાય. તમે વિચાર કરો, તમે આમ ઘરે કીધા વગરના ક્યાંક આમ હાલ્યા જાઓ અને મોબાઈલે ન લઈ ગયા હો કે મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખો અને પંદર દી પછી તમે ઘરે આવો તો કેવો પ્રોગ્રામ થાય? હે, ઓલા ફોન લગાવી લગાવીને પંદર દી સુધી થાકી ગયા હોય. પ્રેમ કરતા હોય તો, નતર તો વળી કે લ્યો વળી આવ્યા. પ્રેમ કરતા હોય તો ચિંતા થાય, નતર વળી કે વળી આવ્યા. એ મહાદેવ શું છે, સમાધિમાં રત થઈ જાય તો વર્ષોના વર્ષો નીકળી જાય, મહિનાઓના મહિનાઓ નીકળી જાય. અને પછી સમાધિ ખોલે, આંખ ખોલે, દેવી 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 નહીં કરવાનું. ભવાની રિસાઈ જાય. દેવી દેવી નહીં કરવાનું. તમે સમાધિમાં વયા જાઓ, ઘર બહાર અહીંયા બધું ભૂલાઈ જાય તમને. અહીંયા નાના નાના છોકરાઓ તમે જુઓ, આ ગણેશ રમે, આ કાર્તિકેય રમે બરફના ઢેફલામાં. તમારું આવડું મોટું નામ, કેટલા દેવતાઓ મળવા આવે, કેટલા ઋષિ મુનિઓ આવે. આ તો હું અન્નપૂર્ણા છું તો તમારું બધું હાચવી લઉં છું. પાર્વતીજી કહેતા હોય તો હું અન્નપૂર્ણા છું એટલે આ તમારું આટલું ગામમાં મોટું નામ છે ને, હું તમારું નામ હાચવી લઉં છું. અને વાત સાચી છે. તમે જોજો, પોસ્ટર છે શિવજીના, ભિક્ષા માંગવા માટે નીકળતા હો, ભિક્ષા પાત્ર લઈને નીકળતા હોય એવા શિવજીના ચિત્રો હોય, તો શિવજી ભિક્ષા માંગવા માટે જાય તો અમુક કવિઓ વિનોદમાં કહે કે શિવજીને તો ભિક્ષા માંગવી જ પડે ને, ભીખ માંગવી જ પડે. શું કામ?
તો કે ઘરમાં મોઢા જેવડા છે ખાવાવાળા. આ તો ઘરમાં સાક્ષાત ભવાની, સાક્ષાત અન્નપૂર્ણા છે, એટલે આ શિવજીનો ઘર સંસાર ચાલ્યો જાય છે. સરસ મજાનો ઘર સંસાર શિવજીનો ચાલ્યો જાય છે. કાહે ન માગત ભીખ ફીરે, કાહે ન માંગત ભીખ ફીરે, ઘર મેં નહીં એક હું અન્ન બધેલા. ઘરમાં અન્નનો એકેય દાણો વધ્યો ન હોય તો પછી ભિક્ષા માંગવા જવી જ પડે. કાહે ન માંગત ભીખ ફીરે, ઘર મેં નહીં એક હું અન્ન બધેલા. મુખ એક જો હોય તો પૂરો પરે, પર મુખ હી મુખ ઘર મેં હી મેલા. એક મોઢું હોય તો ખાવાનું પૂરું થાય, પણ શિવજીના દરબારમાં તમે જુઓ મોઢા જ મોઢા, આમાં ખાવાનું પૂરું કેમ કરે? મુખ એક જો હોય તો પૂરો પરે, પર મુખ હી મુખ ઘર મેં હી મેલા. જાણે ઘરમાં જ મેળો લાગ્યો હોય એવું લાગે. શીશ ચડે સહન, તો કે ઘરમાં જો ગળામાં જુઓ હજાર ફેણ વાળો નાગ, એના હજાર મોઢા. શીશ ચડે સહસાનન, ગોદ ગજાનન. અને ખોળામાં તો ગજાનન છે, ગણપતિ છે. ગણપતિનું એક મોઢું હજાર મોઢા બરાબર. હે, ગણપતિજીનું એક મોઢું હજાર મોઢા બરાબર છે, એટલા લાડવા ગણપતિજી એકલાને જોઈએ. તો શીશ ચડે સહસાનન, ગોદ ગજાનન ઓર નંદી તબેલા. તબેલામાં નંદી છે, નંદીને કેટલું ખાવાનું જોઈએ? શીશ ચડે સહસાનન, ગોદ ગજાનન, નંદી તબેલા, બાપ ચતુરાનન. મહાદેવ બ્રહ્માજીની ભ્રુકુટીમાંથી પ્રગટ થયા છે, એટલે એક રીતે જોઈએ તો મહાદેવના પિતા અમુક પૌરાણિક કથામાં બ્રહ્માજીને કહેવામાં આવ્યા છે, કારણ કે બ્રહ્માજીની ભ્રુકુટીમાંથી, વિષ્ણુ ભગવાનના નાભિકમલમાંથી બ્રહ્માજી થયા, બ્રહ્માજીની ભ્રુકુટીમાંથી મહાદેવ રુદ્ર થયા. તો ચતુરાનન એટલે બ્રહ્માજી, બ્રહ્માજીના ચાર મોઢા છે. હવે મોઢા ગણતા જજો કેટલા છે કૈલાસમાં ખાવાવાળા, એ તો મોઢા ગણજો. બાપ ચતુરાનન, આપ પંચાનન, એટલે શિવજી પોતે પંચમુખી છે, એનાય ગણવાના ને. બાપ ચતુરાનન, આપ પચાન પંચાનન ઓર પૂત ષડાનન. દીકરો છે એ કાર્તિકેય છ મોઢા વાળો છે, ષડાનન. બાપ ચતુરાનન, આપ પંચાનન, પૂત ષડાનન ઓર દશાનન ચેલા.
ચેલો કોણ? તો કે દસ માથા વાળો રાવણ. હવે ગુરુને ગુરુના આશ્રમે આવે કોઈ શિષ્ય આવે, ચેલો આવે, તો પ્રસાદી તો આપવી પડે, પ્રસાદ તો દેવો પડે. મુખ એક જો હોય તો પૂરો પડે, પર મુખ હી મુખ ઘર મેં હી મેલા. આ તો સાક્ષાત અન્નપૂર્ણા, સાક્ષાત પાર્વતીજી હતા, એટલે શિવ ભગવાનનો સંસાર આમ સરસ મજાનો ચાલ્યો જાય એવો કવિનો કહેવાનો ભાવાર્થ છે. કાહે ના માગત ભીખ પીરે, ભિક્ષા માગવી જ પડે, નહીતર તો.